એક એવો પ્લાન્ટ કે જે ગમે ત્યાં ઉગી શકે છે, પણ જો તેની આસપાસ તેને પાણી મળી રહે તો તે ખૂબ જ ફૂલે ફલે છે. આવો એક પ્લાન્ટ એટલે કે ફાઉન્ટન ગ્રાસ.
એક એવું ઘાસ કે જે એટલું મોટું થાય કે તમે તેમાં છુપાઈ શકો. બાળકોના રમતગમતની વાત નથી, પણ ભેજવાળી જમીનમાં વિકસિત થતું સુંદર ઘાસ એટલે કે fountain grass. Green, red, variegated જેવી વેરાયટી તો તમને ભારતમાં જોવા મળી શકે, પણ વિશ્વભરમાં તમને ફાઉન્ટન ગ્રાસના ઘણા બધા રંગ જોવા મળી જશે. મોટાભાગે રંગબેરંગી દેખાતા હોવા સિવાય ફાઉન્ટન ગ્રાસની ખૂબસૂરતીમાં વધારો કરે છે તેના ફ્લાવર સ્પાઇક્સ, જેમાં તેના બીજ હોય છે. પોતાની સુંદરતા અને ઝડપી વિકાસના પગલે ફાઉન્ટન ગ્રાસને ડેકોરેટિવ પ્લાન્ટ તરીકે સ્વીકારવામાં આવ્યું છે. ખાસ કરીને પોતાના ઘર અથવા ગાર્ડનમાં બનાવવામાં આવેલા વોટર બોડીની આસપાસ ફાઉન્ટન ગ્રાસનો મોટા પાયે ઉપયોગ થાય છે. જો કે લેન્ડસ્કેપ ડેકોરેશનમાં મોટા પ્રમાણમાં વપરાતા ફાઉન્ટન ગ્રાસને ઘણા દેશમાં પસંદ કરવામાં નથી આવતું. વિશ્વના ઘણા દેશોમાં નોંધવામાં આવ્યું છે કે fountain grass local plant species માટે જોખમી પણ સાબિત થાય છે. જો કે ફાઉન્ટન ગ્રાસની સુંદરતા તેને એક પોપ્યુલર પ્લાન્ટ બનાવે છે.
તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. દેશ અને દુનિયાના વધુ સમાચાર માટે જોતા રહો GSTV.